Bhavnagar મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડિયા અને એક ઉદ્યોગપતિ સામે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કરતી છ પાનાની પત્રિકા વાયરલ થતા શહેરભરમાં ખળભળાટ મચી ગયો છે. આ મામલે રાજુ રાબડિયાએ નીલમબાગ પોલીસ મથકમાં સત્તાવાર ફરિયાદ નોંધાવતા સમગ્ર પ્રકરણ વધુ ગરમાયું છે. વાયરલ થયેલી પત્રિકામાં બોર તળાવ ડૂબની જમીનમાં ગેરકાયદેસર રીતે માટી પુરાણ કરીને જમીન કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. આ આક્ષેપને કારણે રાજકીય અને સામાજિક વર્તુળોમાં ભારે ચર્ચાઓ ચાલી રહી છે. પોલીસ ફરિયાદ નોંધાતા જ આ કેસની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. એલસીબીની ટીમે આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરશે અને આ પત્રિકા કોણે વાયરલ કરી અને તેમાં કરાયેલા આક્ષેપોમાં કેટલી સચ્ચાઈ છે તે અંગે પોલીસ તપાસ બાદ જ સ્પષ્ટ થશે.
સૂચના પણ નથી આપી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે પણ મારી કોઈ લાગણી કે બોરતળાવ ડૂબની જગ્યામાં કાંઈ થાય એવું કોઈ મારો ભાવ નથી. મેં જનરલ બોર્ડની અંદર પણ બોરતળાવની અંદર ડૂબની અંદર જે જગ્યાઓ છે એમને તોડવા માટેની પણ જનરલ બોર્ડની અંદર પણ સૂચનાઓ આપેલી છે કે જે કંઈ દબાણો હોય એને તાત્કાલિક દૂર કરવા માટે અમે કીધું છે. તો બોરતળાવ ડૂબની જગ્યામાં કોઈ કામ કરવાનો તો વિષય જ નથી બનતો અને આના કારણે મેં પોલીસની અંદર ફરિયાદ કરી છે, જે પોલીસ તપાસમાં સત્ય બહાર લાવવા માટેના પ્રયાસો કરવામાં આવે.